કેમ છો મારા વાલા? આજે તમારા માટે અમે આવ્યા છીએ ખારા ઘોડા સ્ટેશન, સલમાનભાઈ કાજડીયાની દુકાને, KGN મોબાઈલ રીપેરીંગ શોપમાં. તો ચાલો, આપણે એમની મુલાકાત કરીએ. ચાલો આવો. આ એમની શોપ છે. ચલો, એ અંદર બેઠા છે, એમની મુલાકાત લઈએ આપણે. ચલો આવો. શું કહો સલમાનભાઈ?
આવો આવો આવો, બોલો.
જો, આ સલમાનભાઈની શોપ છે. અંદરનો એક દુકાનનો નજારો કરો તમે. જો, કમ્પ્લીટ જ છે બધી વસ્તુ. સલમાનભાઈ, આપણી જોડે શું શું વસ્તુ છે?
આપણી જોડે એસેસરીઝમાં MZ નું સ્પીકર છે, બ્લુટૂથ સ્પીકર, વાયરલેસ સ્પીકર.
એની શું પ્રાઇસ છે?
એની પ્રાઇસ છે, 1200 mAh નું સ્પીકર છે, એની પ્રાઇસ છે 450.
બરોબર છે.
બરાબર.
હા.
પછી બધી MZ ની જ વસ્તુ છે, બધી મસ્ત ફર્સ્ટ ક્લાસ વસ્તુ આવે.
એમાં ચાર્જિંગ બાર્જિંગ સારું ચાલે ને?
હા, ચાર્જિંગ ના ચાલે રિટર્ન, 3 મહિનાની ગેરંટી આવે.
હા હા
પછી ચાર્જિંગ છે સ્ટ્રોમ 85 વોલ્ટ નું, ફક્ત ને ફક્ત 600 રૂપિયા.
હા હા
એમાં 6 મહિનાની ગેરંટી આવશે.
6 મહિનાની ગેરંટી.
બરાબર.
હા હા
પછી એરબડ છે, બૂટના એરબડ છે.
હા હા
બે ટાઈપના.
હા હા એની શું પ્રાઇસ છે?
350, 350.
350 છે.
એમાં 3-3 મહિનાની વોરંટી ગેરંટી આવશે.
હા હા સલમાનભાઈ, આ ફોનની શું કિંમત છે આની?
ફોન?
હા.
ફોન B310 Samsung છે.
હા હા
આ 1050. પછી આપણી જોડે સેમસંગ 1200 મોડેલ નો છે.
હા હા
એની ફક્ત ને ફક્ત 750 રૂપિયા નવાની કિંમત.
એમાં ગેરંટી વોરંટી આપી છે ને?
હા. એમાં ગેરંટી વોરંટી 3 મહિનાની. પછી આપણી જોડે સ્પીકર છે, મોટા સ્પીકર છે.
હા હા બતાવો બતાવો.
આ લાઇટ વાળા સ્પીકર છે, આની કિંમત છે 950.
હા હા અને આની ભાઈ?
કોઈ નહીં આપે આ કિંમતમાં તમને. પછી ડિસ્પ્લે વાળું છે 1250.
1250.
આ ડિસ્પ્લે વાળું આવશે. આ મિની હોમ થિયેટર આવે. આ બેઝ હોમ થિયેટર ની ગતે બેઝ આપે.
એવું.
આ ઉપરલામાં શું હોય, બેઝ નથી અને ડિસ્પ્લે નથી. આમાં ખાસિયત બેઝ છે અને ડિસ્પ્લે છે. યુબોન કંપની નું આવશે.
અને એમાં ગેરંટી વોરંટી કેટલી?
એમાં ગેરંટી વોરંટી 3-3 મહિનાની.
એવું છે એમ ને?
હા.
અને સલમાનભાઈ, આ તમે કોમ્બો નાખો છો, પછી બેટરીનું, પછી સોકેટ નું શું શું પ્રાઇસ છે એની?
કોમ્બોમાં 4G mobile, XYZ 4G mobile
હમ હમ
1000-1100 ની અંડરમાં નાખી આપવામાં આવશે. એ સારી ક્વોલિટી ભાજવા HD plus ની.
હા હા
કોઈ બી મોબાઈલમાં આ કંપનીનો કોમ્બો નાખી આપે.
પછી કર્વ ડિસ્પ્લે છે V27, એ ફક્ત ને ફક્ત 3600 રૂપિયામાં કર્વ ડિસ્પ્લે સર્વિસ પેક કંપનીનું નાખી આપીશ.
હા હા હમ હમ ખાલી 3600?
ખાલી 3600 રૂપિયા.
હા હા
6-6 7-7 હજાર આપણે નથી લેવા.
હા હા અને કંપનીનો નથી આપશો?
બરોબર. હા, કંપનીનો.
હા હા, બરોબર.
આ કંપનીનો.
હમ હમ આ એપલ તમે ફોન રિપેરિંગ કરો છો, એની બેટરીની શું પ્રાઇસ છે?
આ એની બેટરી ચેન્જ કરી એની.
હા હા
આ બેટરી ચેન્જ કરી આ કંપનીની.
હા
યુકોમ બેટરી 3 મહિનાની ગેરંટી વોરંટી લખી આપી છે કોઈને.
હા
બેટરીમાં કઈ ચાર્જિંગ ના ચાલે, ફોન બંધ થઈ જાય કે ફૂલી જાય, કઈ પણ ફૂલી જાય, ફોનની અંદર તકલીફ હશે, બેટરી ફૂલી જશે તો રિપ્લેસ થઈ જશે.
હા હા, ફૂલ ગેરંટી સાથે?
Full guarantee.
હા હા
આઈફોન 11 ની બેટરી ચેન્જ કરી.
હમ હમ અને આ ચાર્જિંગ ની શું પ્રાઇસ છે? આ સોકેટ ચાર્જિંગ સોકેટની?
ચાર્જિંગ સોકેટ V8 charging socket 100 રૂપિયામાં નાખી આલું હું.
હા હા
પછી ટાઈપ સી સોકેટ નાખવું હોય તો ટાઈપ સી સોકેટ ના 200 રૂપિયા, અથવા ચાર્જિંગ સર્કિટ નાખવી હોય આખી પૂરી સર્કિટ તો પૂરી સર્કિટના આપણે માનો કે V8 ની ચાર્જિંગ સર્કિટ છે તો એના 250 રૂપિયા અને ટાઈપ સી ચાર્જિંગ સર્કિટના 300 રૂપિયા.
હા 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 હમ
બે માં 50-50 રૂપિયા માઇનસ છે બધેથી ભાવ આપણે.
એવું છે એમ ને?
હા.
હું માર્કેટ કરતા સસ્તામાં તમે નાખી દો છો એમ?
હા હા
હમ. અને સલમાનભાઈ, બધી વસ્તુની તમારા મોબાઈલની રિપેરિંગ કરી શકો તમે?
હા હા, ટોટલિંગ મોબાઈલ.
તો અમે આવ્યા હતા ભાઈ, સલમાનભાઈની મુલાકાત લીધી. તમે લેજો, કામ એમનું સારું છે અને સસ્તામાં કરી આપશે. તમે ઉપર નીચે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપેલ છે, કોન્ટેક્ટ કરો અને તમે ચોક્કસથી આવજો, એમની મુલાકાત લેજો. ચલો.